તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો ભાઈ? અત્યારે હું આવી ગયો છું ઉમેર ગામમાં ભાઈ. ને આ બાળકો ભાઈ છે ને મમ્મી પપ્પા વગરના ભાઈ ત્રણથી ચાર વર્ષથી એકલા ગુજરાન ચલાવી રહ્યા છે. તમને ખબર છે કે મમ્મી પપ્પાનો પ્રેમ નહીં મળતો ને ભાઈ, તો આવી હાલત થાય છે. બેનને ભાઈ રહેવા માટે ઘરની સુવિધા નહીં આ ચાર બાળકોને ભાઈ. ને આ જગ્યા પર મારી ચોથી મુલાકાત છે. ને અત્યારે મારી જોડે છે પ્રકાશભાઈ. ખૂબ ધન્યવાદ કે પ્રકાશભાઈને સાથને સહયોગ મને આપ્યો. મિત્રો, આગળ દિવાળી આવી રહી છે, તમને ખબર છે. આવા અનાથ બાળકો હોય, દાદીમાં હોય, ત્યાં મારી સામાન્ય કીટ હું પહોંચાડી દઉં છું. તો આ વીડિયો એટલો શેર કરજો કે ભાઈ આ બાળકોને ભાઈ છે ને મકાનની સુવિધા થઈ જાય. અત્યારે મારો ધ્યેય છે કે સામાન્ય કીટ પહોંચાડું છું ભાઈ. તમે બધા સાથને સહયોગ આપજો. જેને બી સહયોગ આપવો હોય તો મને એસએમએસ ડીએમ કરજો, જેથી બનીને કે આ આવા અનાથ બાળકો હોય તો સેવા થઈ જાય મારી ભાઈ. શું કહેવા માંગો છો પ્રકાશભાઈ તમે?
બસ, આપણે ગુજરાતમાં તમે ખજૂરભાઈ તરીકે ઓળખાતા હશો, તો આપણે આ પંચમહાલ દાહોદના ખજૂરભાઈ તરીકે Rakesh Bapu છે. તો આમના વીડિયો તમે શેર કરો, જેટલો શેર થશે એટલી સેવા કરવાનો વધારે ચાન્સ મળશે.
તો નમસ્કાર મિત્રો, આ વીડિયો જલો બનેલો શેર કરજો. એમના માટે સામાન્ય કીટ મારી આ ચોથી મુલાકાત છે. તમને ખબર છે કે આવા અનાથ બાળકો હોય ને કે તમારા રાકેશભાઈ જરૂરથી પહોંચી જાય છે ભાઈ રહેવા માટે. જો મેં અત્યારે તમને બતાવીશ અંદર ઘરનું લોકેશન કેવું છે, બહુ ખતરનાક. એટલે આ વીડિયો જલો બનેલો શેર કરજો, તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.